તો વાત કરીએ બનાસકાંઠાની, તો બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોરે કૃષિ મંત્રીને પત્ર લખ્યો છે, જ્યાં ખેડૂતો માટે કોલ્ડ સ્ટોરેજની વ્યવસ્થા કરવા માટે પત્ર લખ્યો છે. ત્યારે કોલ્ડ સ્ટોરેજો ઉપર નિયંત્રણ કરી જે માંગ કરવામાં આવી છે, ત્યારે કૃષિ મંત્રી રાઘવજી પટેલને પત્ર લખી માંગ કરવામાં આવી.
ગુજરાત સરકાર અને વહીવટી તંત્ર પાસે અપેક્ષા રાખું કે સમગ્ર બનાસકાંઠા જિલ્લામાં ખેડૂતોએ મોટા પ્રમાણમાં બટાકાનું વાવેતર કરેલું છે. તેમને પોતાને પૂરતા ભાવ મળતા નથી અને જે કોલ્ડ સ્ટોરેજ બનાવેલા છે, કંપનીવાળા હોય કે પ્રાઇવેટ ખેડૂતો હોય કે મૂડીપતિ લોકો હોય, તે પોતાનો માલ એ ખેડૂતોનો માલ લેવાને બદલે કંપનીઓના માલનો સ્ટોક થઈ રહ્યો છે. મધ્યમ અને ગરીબ નાના જે ખેડૂતો છે એ પોતે પોતાના માલિકના કોલ્ડ સ્ટોરેજ બનાવવા માટેની કેપેસિટી ન હોવાથી એ અત્યારે હેરાન પરેશાન થઈ રહ્યા છે. જ્યારે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર કોલ્ડ સ્ટોરેજ બનાવવા માટે સબસિડી આપે ત્યારે ખેડૂતોને ધ્યાનમાં લઈને ખેડૂતોના હિત માટે સબસિડી આપવામાં આવે છે. પણ વર્તમાન સમયની અંદર જે કંપનીઓ અને બહારના જે મોટા વેપારીઓ છે એ ક્યાંક ને ક્યાંક ખેડૂતોનું શોષણ કરી રહ્યા છે.